નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાલનપુરના બારડપુરા ચોકમાં ધંધા માટે ખંડણી ન આપતા વેપારી પર તલવાર, બેટ અને ધોકાથી હુમલો કરાયો. દાદાગીરી કરનાર ચારેય યુવકોનો વિડીયો વાયરલ થતાં પોલીસે ધરપકડ બાદ ચારેય આરોપીઓનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ઘાયલ વેપારી સારવાર હેઠળ છે. પોલીસની આ કાર્યવાહીથી અન્ય વેપારીઓએ રાહતનો દમ લીધો છે. પાલનપુરના બારડપુરા ચોકમાં શુક્રવાર રાત્રે સુન્ની વોરાવાસ અને ઢાળવાસ વિસ્તારમાં રહેતા મસૂદ અહેમદ વોરા, જે શેઠ બ્રધર્સ એન્ડ હાર્ડવેર દુકાન ચલાવે છે, જેઓ રાત્રે આઠ વાગ્યાની આસપાસ ઘરે જઈ રહ્યા હતા ત્યારે ચારેય આરોપીઓ અઝહર ઇકબાલભાઈ સલાટ, તેનો ભાઈ શાહરૂખ, સલમાન અને ઇમરાને વેપારીને રોકી ધંધો કરવા માટે પૈસા માગ્યા હતા. પેડલ ટુ પ્લાન્ટ મિશન હવે અરુણાચલ પ્રદેશ તરફ આગળ વધ્યું છે. પેડલ ટુ પ્લાન્ટ ટીમે તેમના આગામી હરિયાળા પ્રવાસની શરૂઆત કરી દેશના પૂર્વી છેડે અરુણાચલ પ્રદેશમાં તરફથી સાત રાજ્યના સોથી વધુ શહેરો અને સાહીઠથી વધુ દિવસની સાયકલ યાત્રા પૂર્ણ કરીને સમગ્ર ભારતમાં એક લાખથી વધુ વૃક્ષારોપણ કરશે. banaskantha જિલ્લાના ઓગડ તાલુકાના ઊણ ગામ ખાતે પાંચમના દિવસે વાઘેલા સહદેવસિંહ નરેન્દ્રસિંહની હત્યા થઈ હતી. ત્યારબાદ પોલીસને જાણ થતાં પોલીસ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી. thara પોલીસે તત્કાલિક તપાસ હાથ ધરી અને વાત કરવામાં આવે તો ઓગડ તાલુકાના thara પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઊણ ગામે થયેલા મર્ડર કેસના આરોપીને ઝડપી લીધો છે. ગણતરીના કલાકોમાં જ આરોપીને ઝડપી પાડતી એલસીબી palanpur તેમજ thara પોલીસ આરોપી ગામના જ અર્જુનસિંહ ખાનુભા વાઘેલા, રહેવાસી ઊણ, તાલુકો ઓગડ ગામવાળાને ઝડપી thara પોલીસ સ્ટેશનમાં લાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. હવામાન વિભાગની આગાહી બાદ રાજ્યના અનેક વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો છે. banaskantha જિલ્લાના અનેક વિસ્તારોમાં વરસાદ ખાબક્યો હતો, જેમાં diyodar, deesa, palanpur સાથે શક્તિપીઠ અંબાજી અને તેની આસપાસના વિસ્તારોમાં આજે વહેલી સવારથી જ કમોસમી વરસાદ શરૂ થયો હતો. વરસાદી છાંટા પડતા માર્ગો ભીંજાયા હતા, જેના કારણે ખેડૂતોમાં પાકને નુકસાન થવાની ચિંતા જોવા મળી રહી છે. દિવાળી વેકેશન ચાલી રહ્યું છે ત્યારે હવામાન વિભાગની આગાહીના પગલે વાતાવરણમાં અચાનક બદલાવ આવ્યો હતો. આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા હતા. દાંતા તાલુકા સહિત હડાદ તાલુકાના અનેક ગામોમાં પણ વરસાદી માહોલ સર્જાયો હતો. અંબાજી પંથકમાં ધીમી ધારે વરસાદ શરૂ થતાં વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ કમોસમી વરસાદ શિયાળુ પાક માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. ખેડૂતોને તેમના પાકને લઈને નુકસાનીની ભીતિ સેવાઈ રહી છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Dharanidhar તાલુકાના છેવાડાના રાછેણા ગામે છેલ્લા ચાર દિવસથી પીવાનું પાણી મળતું ન હોવાનું તેમજ જે પાણી આવે છે તે પણ ખારું આવતું હોવાનું બુમરાળ ઉઠી છે. ગામના સરપંચે પાણી પુરવઠા વિભાગને લેખિત જાણ કરી છે કે જે સંપમાં વીસથી ત્રીસ હજાર લીટર પાણી આવ્યું છે એ પણ ખૂબ જ ખારું પાણી સંપમાં આવેલું છે, જેની પણ તત્કાલ તપાસ કરવામાં આવે અને રાછેણા ગામે તત્કાલિક પાણીના ટેન્કર આપવામાં આવે. યાત્રાધામ અંબાજી મંદિરમાં પાંચ દિવસમાં વીસ પોઈન્ટ એકતાલીસ લાખના સોના ચાંદીના દાગીનાની ભેટ મળી છે. યાત્રાધામમાં દિવાળી વેકેશન અને નવા વર્ષના કારણે ભક્તોનો ભારે ધસારો જોવા મળ્યો છે. શ્રદ્ધાળુઓ માતાજીના દર્શનાર્થે દૂર દૂરથી આવી રહ્યા છે. જ્યારે લાભ પાંચમના દિવસે દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. રવિવારે વહેલી સવારથી જ મંદિરમાં માનવ મહેરામણ જોવા મળ્યું છે. ભક્તો પોતાની શ્રદ્ધા અને ભક્તિ અનુસાર સોના, ચાંદી, રોકડ રકમ સહિત વિવિધ આભૂષણોનું દાન કરતા હોય છે. ત્યારે તારીખ બાવીસથી છવ્વીસ ઓક્ટોબરના સાંજે પાંચ વાગ્યા સુધીમાં ટેમ્પલ ઇન્સ્પેક્ટરના કાર્યાલયમાં રૂપિયા વીસ લાખ એકતાલીસ હજાર પંદરના સોના ચાંદીની ભેટ મળી હતી, જેમાં બસો બે ગ્રામ સોનાની લગડી, સત્તર લાખ બેતાલીસ હજાર બસો બે ગ્રામ સોનાના દાગીના અને ત્રણસો આઠ ગ્રામ ચાંદીના દાગીનાની ભેટ પ્રાપ્ત થઈ છે. patan જિલ્લામાં દિવાળી, નૂતન વર્ષ અને ભાઈબીજના તહેવારો દરમિયાન ઇમરજન્સી કોલ્સમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. સામાન્ય દિવસોની સરખામણીમાં દિવાળી પર બે પોઈન્ટ બાર ટકા, નૂતન વર્ષ પર પાંત્રીસ પોઈન્ટ સાહીઠ ટકા અને ભાઈબીજ પર અઢાર પોઈન્ટ છ્યાસી ટકાનો વધારો નોંધાયો હતો. આ સમયગાળા દરમિયાન ડાયાબિટીસ, માર્ગ અકસ્માત, શ્વાસ સંબંધિત તકલીફો અને આંચકી ખેંચના કેસોમાં મોટો ઉછાળો જોવા મળ્યો હતો. પાટણના સિદ્ધ સરોવરમાં Gujarat S T bus driver Vishnubhai Hirabhai મકવાણાએ ગઈકાલે કોઈ અગમ્ય કારણોસર ઝંપલાવી આત્મહત્યા કરી હતી. આજે સવારે ખાનગી તરવૈયાઓની મદદથી તેમનો મૃતદેહ સરોવરમાંથી બહાર કાઢવામાં આવ્યો છે. આ ઘટનાની જાણ થતાં જ નગરપાલિકા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો અને મોડી રાત સુધી શોધખોળ કરી હતી, પરંતુ મૃતદેહ મળી શક્યો ન હતો. ત્યારબાદ આજે સવારે ખાનગી તરવૈયાઓને બોલાવવામાં આવ્યા હતા, જેમણે સઘન શોધખોળ બાદ મૃતદેહ કાઢ્યો હતો.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વારાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
સિદ્ધપુરમાં આગામી પાંચ નવેમ્બરથી ઉત્તર ગુજરાતના સૌથી મોટા અને લાંબા કાત્યોના મેળાનો પ્રારંભ થયો છે. મેળા પૂર્વે તંત્ર દ્વારા ફાયર સેફ્ટીની સુરક્ષા સાથે સ્વાસ્થ્યની સલામતી માટે આયોજન સાથે જાહેરનામું પ્રસિદ્ધ તૈયાર કરાયું છે, જેમાં મુખ્યત્વે આ વર્ષે મેળામાં પ્રતિબંધિત પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મુકાશે. સાથે આગની ઘટનાને પહોંચી વળવા પૂર્વ આયોજનના ભાગરૂપે પાલિકા દ્વારા ફાયર ફાઇટર ચોવીસ કલાક મેળાની વચ્ચે સ્ટેન્ડ બાય રખાશે. હાલમાં મેળાની તૈયારીઓના ભાગરૂપે નદીના પટમાં મનોરંજન માટે ચકડોળ ગોઠવવાની કામગીરી ચાલી રહી છે. લોકોની સુરક્ષાને ધ્યાનમાં લઈ સ્થળ ચકાસણી થનાર હોવાનું જાણવા મળ્યું છે. પીએમ મોદી ત્રીસમીએ સ્ટેચ્યુ ઓફ યુનિટી આવશે. દર વર્ષની જેમ આ વખતે પણ એકત્રીસ ઓક્ટોબરે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે વિવિધ કાર્યક્રમો યોજાશે, જેમાં પરેડ અને સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. તારીખ ત્રીસ અને એકત્રીસમીના કાર્યક્રમો અને એકથી ચૌદ નવેમ્બર દરમિયાન યોજાનારા ભારત વર્ષ તેમજ પંદર નવેમ્બરે ભગવાન બિરસા મુંડાની જન્મજયંતિના કાર્યક્રમો યોજાશે.